લઈ જાઓ, પછી ગુનો દાખલ કરજો મારી ઉપર તમ તારે. એટલે હું જાઉં, તમે ચેતનને પેલા પકડો છો, મને પકડો, ગુનો પેલા દાખલ કરજો. તમારે અપરાધી નથી, અમે શાંતિથી રજૂઆત કરવા આવીએ. હાથ મોડો નહીં, હાથ મોડો નહીં, હાથ મોડો મૂકી દો. તમે કોણ? મૂકી દો, નકર મોટા પાયે થાય. મૂકી દો. હાથ મોડો, હાથ મોડો માં, હાથ મોડો માં, તમે હાથ મોડો માં મૂકી દો, મૂકી દો હાથ મોડો માં. આ તમારી કઈ રીત છે? પણ તમારી રીત છે કઈ? સાંભળવું નથી. હું ન હોય એવું ન હોય એટલે તમારે સાંભળવું નથી.
મારી વાત
એમ ન હાલે. તમે સમજો ને પણ તમે સમજો છો, તમે એમને બેહવા માટે ચાદર અંદર નથી લઈ જવા દેતા, તો તમે વ્યવસ્થા કરી દો અમને.
હું કરાવી દઉં, કહો તો પ્લીઝ. હું કહું, સાંભળ બરાબર, સાંભળ. હું તમારી કરતા સિનિયર આગેવાન છું.
ભાજપ નેતા chetan dhanani દ્વારા અમરેલીના જે દલિત વ્યક્તિને અપશબ્દો બોલવામાં આવ્યા હતા, ત્યારબાદ આ આખો મામલો સામે આવ્યો હતો. હવે એ વ્યક્તિ કે જેને ભાજપ નેતા chetan dhanani દ્વારા અપશબ્દો બોલવામાં આવ્યા હતા તે હાલ લાપતા છે અને આ વાતને લઈ અને મોટી બબાલ થઈ છે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણને બધાને ખબર છે કે ભાજપના પૂર્વ નેતા chetan dhanani દ્વારા અમરેલીના એક દલિત વ્યક્તિને અપશબ્દો બોલવામાં આવ્યા હતા. આમ આદમી પાર્ટીની એક મહાપંચાયત હતી, એક સભા હતી ખેડૂતોની, એ સભામાં ન જવા માટે કહેવામાં આવ્યું હતું, ધમકી આપવામાં આવી હતી. ત્યારબાદ હવે એ દલિત વ્યક્તિ લાપતા છે અને આ વાતને લઈ અને આમ આદમી પાર્ટીના નેતા તે ગામમાં પહોંચ્યા હતા, amreli પહોંચ્યા હતા અને ત્યારબાદ એસપી કચેરીએ તેના પરિવાર સાથે ગયા અને ત્યારબાદ બબાલ થઈ હતી. સૌપ્રથમ આપણે એ બબાલના દ્રશ્યો પર નજર કરીએ અને ત્યારબાદ જગદીશ ચાવડા અને તેના પરિવારના લોકો દ્વારા શું કહેવામાં આવ્યું એ પણ સાંભળી લઈએ.
લઈ જાઓ, પછી ગુનો દાખલ કરજો મારી ઉપર તમ તારે. એટલે હું જાઉં, તમે ચેતનને પેલા પકડો છો, મને પકડો, ગુનો પેલા દાખલ કરજો. તમારે અપરાધી નથી, અમે શાંતિથી રજૂઆત કરવા આવીએ. હાથ મોડો નહીં, હાથ મોડો નહીં, હાથ મોડો મૂકી દો. તમે કોણ? મૂકી દો, નકર મોટા પાયે થાય. મૂકી દો. હાથ મોડો, હાથ મોડો માં, હાથ મોડો માં, તમે હાથ મોડો માં મૂકી દો, મૂકી દો હાથ મોડો માં. આ તમારી કઈ રીત છે? પણ તમારી રીત છે કઈ? સાંભળવું નથી. હું ન હોય એવું ન હોય એટલે તમારે સાંભળવું નથી.
મારી વાત તમે તો સમજો નિકુંજભાઈ કે પછી હું કરાવી દઉં, કહો તો પ્લીઝ.
એમ ન હાલે. તમે સમજો ને પણ તમે સમજો છો, તમે એમને બેહવા માટે ચાદર અંદર નથી લઈ જવા દેતા, તો તમે વ્યવસ્થા કરી દો અમને.
હું કહું, સાંભળ બરાબર, સાંભળ.
સાંભળો.
હું તમારી કરતા સિનિયર આગેવાન છું.
એમને
એને એનું કામ કરો છો ભાઈ, તમે હું રસ્તો કરો, ચાલો.
તમે બોલાવો સાહેબોને, અમારે રજૂઆત કરવી 5
હા, બોલો તમારા અધિકારીને.
તમે બેઠા હતા અત્યાર સુધી તો કોઈ પ્રશ્ન નતો ભાઈ.
મિનિટની. એમ નહીં, પણ સાહેબને બોલાવો ને, અમારે આખી રાત કાઢી. અમારે રામધૂન સાંભળી છે, રઘુપતિ રાઘવરાજ, એની સિવાય બીજું ગીત વાગે તમને અરેસ્ટ કરી લેજો.
તમે તમ તારે મંજૂરી લઈને બેસો, તમે તમ તારે, અમને કઈ વાંધો નથી. તમે
બે હિન કેમ કાઢવી અમારે રાત આખી?
અરે તમે એક તો જો સાંભળો, મંજૂરી નથી ભાઈ લીધી એમણે તમે અરે જાહેર
અમારે રામધૂન શેની મંજૂરી? અરે રજૂઆત કરવાની થોડી મંજૂરી હોય.
માઇક પકડવાની, માઇક પકડવાની.
એસપી સાહેબને રજૂઆત કરવાની મંજૂરી હોય?
તમે એમ તમે રજૂઆત માટે આવ્યા, હું તમને એમ કહું કે નીકળ્યા બરાબર છે, વાત સાચી છે, પણ એમ નહીં, હું એમ કહું પછી તમારે એને તો કાલે આવવાનું ઓફિસ સમય પહેલા.
તમે એમ કહો છો મંજૂરી, અમે તો રજૂઆત કરવા, તમે નથી સાંભળતા એટલે અમારે બેહવું પડે છે. હું કામે કાલે 24 કલાકની ડ્યુટી છે તમારી, પોલીસની
ના, અત્યારે અમે આપી દો જવાબ, અમે જતા રહી ભાઈ.
પણ અમે છીએ, અમે છીએ ને તમારા માટે.
સંવિધાનિક 24 કલાકની ડ્યુટી છે તમારી, ડીએસપી ની નથી, ડીવાયએસપી ની નથી.
અરે પણ અમે છીએ ને એમના વતી,
એ ખરું, તમે લેખિતમાં કાગળ આપી દો કે એસપી ડીવાયએસપી ની 24 કલાકની ડ્યુટી નથી, તમે ઘરે જાવી.
એમના વતી નિકુંજભાઈ, અમે એમના વતી અમે છીએ ને ભાઈ.
અમારે નથી,
તમે ઉભા રહો, તમારે એક મિનિટ મારી વાત સાંભળો સાહેબ.
પણ તમે તમારી
તમારી ઉપર હોય તો ઓલો chetan dhanani પકડાઈ ગયો હોત.
સાંભળો તો ખરા, તમારું મિસિંગ લીધી જાડેજા સાહેબે, તમારી મિસિંગ લીધી, તમારી અહીં બેસી, પછી બીજું તો શું પોલીસ કરે યાર?
પકડાણો નથી, ઉપરથી આદેશ છે એટલે નથી પકડાણો. મિસિંગ કાંઈ નથી લીધી. અમને સાંભળવા આવે, અમારી રજૂઆત છે.
પોલીસ તો બીજું શું કરે યાર?
અમારો એમ નહીં, અમારો કાર્યકર્તા છે, અમારો કાર્યકર્તા
અમે તમારી રીતે કામ કરવાનું છે, અમે જતા રહીએ, મારી જવાબદારી.
અમે પોલીસે અહીંયા કને બધું કરી દીધું
બપોરનો ગાયબ છે, એનું
એક મિનિટ,
તમને.
કિડનેપિંગ થઈ ગયું, મર્ડર થઈ ગયું, હું થઈ ગયું, એની જવાબદારી
શાંતિ રાખ, શાંતિ રાખ.
તમે અહીંયા બેસો તો અમારે, સાંભળો, અમારે કાયદો વ્યવસ્થાના પ્રશ્નો, તમે બેસો તો અમે અમારું કામ ક્યારે કરી શકવાના છીએ?
કોણ? એ સાંભળવાય તમે નથી રાજી. પણ કાયદો વ્યવસ્થા અમે હાથમાં લઈ ગોળીયા દઈ ને તમ તારે.
કાયદો મિસિંગ લીધું એ હું એમ કહું છું, તાલુકા પીઆઈ અહીંયા છે.
અમે શાંતિથી રામધૂન સાંભળવા હતું મગાવ્યું,
આંદોલન બીજા પાટે નથી જવા દેવું.
હું એમ કહું છું, તાલુકા પીઆઈ
બીજા પાટે નહીં, પણ આપણે રામધૂન હાટુથી જ બોલાવ્યું.
બેઠા જવા દો. સ્પીકર વગર આપણે કરીએ.
હું એમ કહું છું તાલુકા પીઆઈ અહીંયા છે,
આખી રાત ક્યાંથી? સ્પીકર વગર એમ નહીં, એને ચાદર નથી લઈ જવા દેવી.
સ્પીકર વગર આપણે
એ કે ચાદર બે હવા હાટું નથી લેવી.
તમારી વાત ચાદર તો એ લોકો આપશે, ગાદલા ગોદડા, અરે એ લોકો આપશે, તમે છોડો ને એ.
અરે ક્યાંથી ના આપીએ? ચાદર તો બે હવા છે ને, અમે નીચે ક્યાં બેહીએ?
તમે વ્યવસ્થા કરો, અમે શાંતિ થઈ.
મારી વાત સાંભળો,
ચાદર બે, ચાદર તમારે ચાદર નથી લઈ જવી.
સ્પીકર નહીં વગાડવું સાહેબ, સ્પીકર નહીં વગાડ. લે બસ, સ્પીકર મૂકી દે ભાઈ, એ
સ્પીકર નહીં વાગડતું.
એમને ચાદર તો લઈ જવા દેવી ને
સ્પીકર લઈ જાઓ.
હા, લે લે ચાદર
બે હવા. અમારે ક્યાં બેહવું? તમે વ્યવસ્થા કરો.
હાલો, અમે
લો, ચાદર જો.
તમારે બધાની ખુરશી નીચે બેહવું નથી, અમે નીચે બેહીએ છીએ.
સાંભળો સાંભળો, ગાદલાના ગોદડા યા તો તમે લાવી દો યા અમે જે લઈએ લઈ જાઓ.
ચાદર પાથરીને કઈ તકલીફ છે?
સ્પીકર આવવા દો.
આ તમને વસ્તુ કરી દો સાહેબ, પ્લીઝ.
અમે ભાઈ અમે નહીં લઈ જઈ શકીએ.
મારી વાત, સ્પીકર નથી લઈ જતા અમે.
હા હા, મૂકી દીધું સાહેબ, એ મુકાઈ દીધું મેં, સ્પીકર લઈ લીધું.
થોડી વાર બેસો, ચાલો તો હમણાં બધું આપણું આંદોલન બગાડશો નહીં.
હાલો હાલો, હું કરાવી દઉં. હાલો હાલો
હાલો, આ મુદ્દો ના ડાયવર્ટ કરશો. ચલો, આપણે બધા ચલો બધા જગ્યા પર આવી
હાલો, આપણે અંદર આવી જાઓ બધા.
વગાડવું ભાઈ, એને મંજૂરી નથી, નથી વગાડવું.
જાઓ.
આપણે
હાલો, નથી વગાડવું, બસ.
આમને હમણાં શું
પ્લીઝ.
સુખાભાઈ, સુખાભાઈ, એમને સમજાવો થોડું કાયદાનું.
થઈ ગયું, કરાવી દઉં છું યાર, એ મારી જવાબદારી છે.
સ્પીકર અંદર નહીં લઈ આવતા, અંદર નહીં લઈ આવતા, રીતે
હાલો, સ્પીકર મૂકી દીધો ભાઈ.
ગુજરાતના 54 લાખ ખેડૂતો તેમજ 55 લાખ દલિત મિત્રોને અમે એ માહિતી આપવા માંગીએ છીએ કે છેલ્લા 3-4 દિવસથી Amreliમાં જે નાટકીય રીતે ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખ દ્વારા જે સીન કરવામાં આવે છે, કોઈ પણ જાતની ભૂલ વગર ગુજરાતના ખેડૂતો, અમરેલીના લાલાવદરના ખેડૂતો 31 ઓક્ટોબરના રોજ સુદામણા ગામે આયોજિત કિસાન મહાપંચાયતમાં કિસાનના હકના અધિકાર માટેની વાત થઈ રહી હતી આમ આદમી પાર્ટી દ્વારા, એ પંચાયતને અટેન્ડ કરવા માટે આવ્યા. ફક્ત આટલી વાત માટે. આ દેશની અંદર લોકશાહી છે, સંવિધાન છે, કોઈ પણ વ્યક્તિ ગમે તે વિચારધારાની, ગમે તે પાર્ટીની, ગમે તે મિટિંગમાં જઈ શકવા માટે ફ્રી છે. તેમ છતાંય તાલુકા ભાજપનો પ્રમુખ અહીંનો chetan dhanani જાણી એના બાપાનો ગરાસ લૂંટાઈ ગયો એમ આ જે પીડિતો લાલાવદર ગામના ખેડૂતો હતા, એમાં દલિત કિસાનો બી આવી ગયા, પટેલ કિસાન બી આવી ગયા, અન્ય બીજી કોમના બી કિસાનો આવી ગયા. આ તમામ કિસાનોને ફોન કરી કરીને ગાળો બોલ્યો, ના સાંભળી શકાય એવી. આ એ છતું કરે છે કે છેલ્લા 30 વર્ષથી ગુજરાતની જનતાએ એક હપ્તું ભારતીય જનતા પાર્ટીને શાસન આપ્યું, ખોબલે ને ખોબલે મત આપ્યા. એનું દુષ્પરિણામ છે કે ગુજરાતના ખેડૂતોએ ગાળો સાંભળવી પડે છે, ગુજરાતના દલિતોએ ગાળો સાંભળવી પડે છે અને ગુજરાતના ગરીબોએ ગાળો સાંભળવી પડે છે. કારણ ભારતીય જનતા પાર્ટીના રાજમાં આ બધા નેતા છાટકા અને મલાઈદાર અને પૈસાવાળા બની ગયા છે, જાડી ચામડીના સાંઢ બની ગયા છે, જેથી એમને કોઈનો ભય નથી રહ્યો, કોઈની બીક નથી રહી. જિલ્લાની પોલીસ એસપી સાહેબ પણ આજે 3-3 દિવસ થયા, એની પર ફરિયાદ દાખલ થઈ 48 કલાક થઈ ગયા હોવા છતાંય અમને એવા મેસેજ મળ્યા છે લોકલ માણસો દ્વારા કે જિલ્લા પંચાયતની બહાર આટાફેરા કરતો હોય છે અને હજી અમરેલીમાં જ આટાફેરા કરતો હોય, તેમ છતાંય પોલીસ ન જાણે દેખાતું ના એમ મળતો નથી. તમે ને મેં સામાન્ય પરિવારના માણસે નાનું બી ક્રાઇમ કર્યું હોય તો બે ગણતરીના કલાકમાં આપણને ઉઠાઈને લાઈન મારીને ઢોર બનાવી દે આપણને. જ્યારે પેલો ભારતીય જનતા પાર્ટીનો ગુંડો ખુલ્લેઆમ ફરી રહ્યો છે, એની પર કયા કાયદા મંત્રી કે ફાયદા મંત્રી, કોના હાથ છે, કોનું દબાણ છે, એ બધું હવે ગુજરાતના ખેડૂતોએ વિચારવું રહ્યું, ગુજરાતની ગરીબ અને શોષિત પીડિત જનતાએ વિચારવું રહ્યું. આપના માધ્યમથી અમે આપને જાણ કરીએ કે અત્યારે અમે અમરેલીના એસપીને મળવા આવ્યા હતા, 5 વાગ્યાના મહેનત કરતા હતા, અત્યારે 10 વાગે ડીવાયએસપી સાહેબ મળ્યા છે. અને ડીવાયએસપી સાહેબને અમે કહ્યું છે કે આ અમારા ભાઈ છે, જેમના ભાઈ, એમના નાના ભાઈ છે ભાવેશભાઈ, જે પણ પોતે ફરિયાદ, રમેશભાઈ એ પણ પોતે ફરિયાદી છે. રમેશભાઈ બપોરના 12 વાગ્યાના ગાયબ છે અમરેલીમાંથી. એમનું અપહરણ થયું છે કે ઘરેથી ગયા વગર ચાલી ગયા છે કે પછી ડરના માર્યા ક્યાંક જતા રહે છે, કોઈને ખબર નથી. પરિવાર બિચારું ડરના ઓથામાં છે, ગભરાયેલું છે, ચિંતિત છે. એક એ મુદ્દે બી અમે સાહેબને મળ્યા. બીજું, પેલો જે બહાર ખુલ્લેઆમ ફરે છે એ ક્યારે પકડાશે? જ્યાં સુધી એ બહાર છે ત્યાં સુધી તમામ પીડિત પરિવારો ડરના ઓથામાં રહેશે કે પૈસાવાળો છે, સુખી સંપન્ન છે, ભારતીય જનતા પાર્ટીનો મોટો નેતા છે, એની સરકાર છે, એટલે ડર હોય. અને બીજું, એને તાત્કાલિક પકડવામાં આવે, આમના ભાઈને તત્કાલ શોધી લેવામાં આવે. અને જેમ અમરેલીની પોલીસ બદનામ થઈ હતી પાયલ ગોટીના વરઘોડા કાંડ વખતે, એ પાયલ ગોટીના વરઘોડા જે કાંડમાં પોલીસ બદનામ થઈ હતી, પોલીસ પોતાની ઇમેજ ધોવા માટે આનો પણ આખા અમરેલી પંથકમાં વરઘોડો નીકળે, આ ડિમાન્ડ અત્યારે મેં ડીવાયએસપી સાહેબને કહ્યું છે. એમાંથી એમને એમની સુરક્ષા માટે આશ્વસ્ત કર્યા છે, એમના ભાઈને શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. જ્યારે પેલાને પકડવાની વાત આવી ત્યારે સાહેબનો ટેકનિકલ જવાબ મળ્યો કે પોલીસ પોલીસનું કામ કરશે, ટેકનિકલી રીતે અમે એમને શોધી રહ્યા છીએ. આટલો જવાબ આપી સાહેબે વાર્તા પૂરી કરી છે. એટલે હજી ક્યાંક ને ક્યાંક પૂરેપૂરું દબાણ સાહેબના મોઢા પર બી દેખાતું હતું, તંત્ર પર બી દેખાતું હતું. અમારા જિલ્લા અધ્યક્ષ નિકુલ સાવલિયાજી આગળની વાત આપણે રજૂ કરશે.
સાહેબ પાસેથી ત્યાંના ફરિયાદી બંને પટેલ ભાઈઓ અને દલિત ભાઈઓની સેફ્ટી અને સિક્યુરિટી માટેની બાંહેધરી લેવામાં આવી છે. પોલીસ સ્ટાફને ત્યાં આગળ ખડે પગે રહેવાનું કીધું છે જ્યાં સુધી આ કેસનો નિકાલો ન આવે ત્યાં સુધી. એનું કારણ છે કે આજે અમે જ્યારે પીડિતોની મુલાકાતે ગયા 5 વાગે ત્યારે અમને ખબર પડી, કેમ કે આ તો હેપતાઈ ગયા હતા, ઘર બહાર પણ નહોતા નીકળતા, એટલા ડરેલા હતા. અમે ઘરે ગયા તે ખબર પડી કે એમનો ભાઈ બપોરનો જતો રહ્યો છે, ક્યાં જતો રહ્યો છે, કોણે કિડનેપ કર્યો છે કે અનોની ઘટના બની છે, શું બન્યું છે. કેમ કે સામે તો કાળા માથાના રાક્ષસી માનવો છે.
કે જે અત્યાચાર સિવાય કાંઈ કરતા નથી. એ તમે જોઈ શકો છો, ઓડિયો રેકોર્ડિંગ સાંભળો, એમાં તમને ખબર પડી જશે. એટલે આ પરિવારની સેફ્ટીની સુરક્ષા માટે, દલિત ભાઈઓના પરિવારની સેફ્ટીની સુરક્ષા માટે, કેમ કે અમે એને કીધું કે ચાલો એસપી ઓફિસે, પણ એટલા ડરેલા હતા, એણે એમ કીધું અમે ઘર બહાર નહીં આવીએ. એટલે ટૂંકમાં કઈ હદે આ તાનાશાહી ભાજપ સરકારે આમ જનતા ઉપર ડર બેસાડેલો છે એ આપણે નજરે આંખે જોઈએ છે. એની સામે આપણે ડીએસપી સાહેબ પાસેથી બાંહેધરી લીધી છે કે આ તમામ પરિવારની સેફ્ટી અને સિક્યુરિટી જ્યાં સુધી આ કેસનું નિરાકરણ ન આવે ત્યાં સુધી એમની રહે છે. એણે મીડિયા સામે કબૂલ્યું છે, એટલે આપણે આશા રાખીએ કે એની જુબાન ઉપર ખરા ઉતરે. સાથે સાથે તમામ ગુજરાતના ખેડૂત મિત્રો, શોષિતો, દલિતો, તમામે 18 વર્ણના લોકોને નમ્ર વિનંતી કે તાનાશાહી સરકારનો ચહેરો તમે ઓળખો કે ક્યાં સુધી 30-32 વર્ષથી તેને સહન કરતા હશે. હવે એક જનહિતનું કામ કરતી સરકારની જરૂર છે, એનાને ઘરે બેસાડવાની જરૂર છે, જેથી કરીને આવી રીતના નાના માણસો હોય એને દબાવવાનું અને શોષણ કરવાનું કામ આ સરકારનું. જય હિન્દ, જય.
ફાકા ફોજદારી કરતા આપણા હર્ષભાઈ સંઘવી સાહેબને પણ મારે વિનંતી છે.
આ આંદોલનમાં એસપી કચેરીથી લઈને પીડિતના ઘરે જવા સુધી જેટલા સાથી મિત્રો સાથે રહે, આ રીતે જ્યાં સુધી એ પકડાય ને ત્યાં સુધી સાથે રહેવાનું છે અને આપણી બળ, આપણું શક્તિ વધારવાની છે. અહીંયા પૂરું થયું નથી.
આપણા અમરેલીના નેતાઓ, ફાકા ફોજદારી કરતા નેતાઓ અને હર્ષભાઈ સંઘવીને હું અમરેલીથી કહેવા માંગુ છું કે અત્યારે તમે ક્યાં છો? ખેડૂત પરિવાર, એસસી એસટી સમાજના પરિવાર ઉપર જ્યારે જાનથી મારી નાખવાની ધમકી અને મા બેન સામે બેફામ ગાળો દેવામાં આવી રહી છે તો પોલીસ તેને શું કામ સાવરે છે? આ 24 કલાક થયા એફઆઈઆર ના, હજી આરોપી પકડાણો નથી. તો બે શબ્દો હું ફાકા ફોજદારી કરતા મંત્રીઓને પણ કહેવા માંગુ છું કે આગળ આવીને બોલે.
હવે અહીંયા ક્યાંક ને ક્યાંક આ ઘટનાએ એક મોટો વળાંક લીધો છે અને ક્યાંક ને ક્યાંક હવે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ભાજપના પૂર્વ નેતા દ્વારા એ વ્યક્તિને ક્યાંક ને ક્યાંક જે દલિત સમાજના વ્યક્તિ છે, જે આમ આદમી પાર્ટીની સભામાં ગયા હતા, તેમને ક્યાંક ને ક્યાંક લઈ જવામાં આવ્યા હોય એવી પણ વાત કરવામાં આવી રહી છે. પરંતુ આ બધાની વચ્ચે હવે ક્યાંક ને ક્યાંક પોલીસ સ્ટેશને લોકો પહોંચ્યા હતા અને હવે આ મામલો મોટો બન્યો છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.